તો હાલ અત્યારે આપણે પહોંચી ગયા છીએ પાટણવાવ અને અહીંયા જે આ ઓસમ હિલ છે તમે જોઈ શકો પાછળ આ જે આખો વન છે હિડિમ્બા વન તરીકે ઓળખવામાં આવે છે. અહીંયા એન્ટર થતાની સાથે જ અહીંયા સરસ મજાની મહાદેવજીની મૂર્તિ છે અને આ બાજુથી એક બીજો એક રસ્તો જાય છે જે ટપકેશ્વર મહાદેવ તરફ જાય છે, એનું સાઇન બોર્ડ છે સામે. આપણે ઉપર જઈએ છીએ કારણ કે ભાઈ આ જગ્યા ઉપર આપણે પણ ફર્સ્ટ ટાઈમ છીએ, એટલે હવે આગળ અહીંયાથી જોતા તો એવું લાગે છે કે ભાઈ આગળના દ્રશ્યો ઘણા બધા રળિયામણા હશે. આમ
આ જગ્યા ઉપર જો તમારે આવવું હોય તો જૂનાગઢથી આશરે 30થી 35 કિલોમીટર પાટણવાવ ગામ આવે છે. જૂનાગઢથી ઉપલેટા જતા રસ્તા વચ્ચે આવે છે અને ત્યાંનું આ ઓસમ હિલ પર્વત તરીકે જણાય છે.
એન્ટ્રી પોઈન્ટ ઉપર જ સરસ મજાની મહાદેવજીની મૂર્તિ છે અને આવી રીતે બધું અહીંયા બેઠક વ્યવસ્થા છે, તમે જોઈ શકો કે કદાચ તમારે આવીને ઘડીક અહીંયા વિસામો લેવો હોય તેમજ આરામ કરવો હોય તો કરી શકો. આગળ આપણે પહાડ તરફ જઈએ છીએ હવે અને ચોમાસાના હિસાબે વાતાવરણ વધારે જોરદાર લાગે છે અત્યારે તો. આવો કંઈક રસ્તો છે, આખું આ જંગલ વિસ્તાર જ છે અને ઊંચા ઊંચા ડુંગરાઓ છે, તમે જોઈ શકો. અને આ જંગલને ભીમના પત્ની એટલે કે હેડમ્બાનું વન કહેવામાં આવે છે. ઉપર હેડમ્બાનો હિંચકો તેમજ ભીમની થાળી અને આવી રીતે અહીંયા જે આ લખેલું છે ઓસમ માતૃ માતાજીનું મંદિર છે, ઉપર એક માતૃ માતાજીનું મંદિર પણ છે.
અને બીજા બધા પણ ઘણા બધા પ્લેસ છે એવું આપણે સાંભળવામાં આવ્યું છે, પણ હવે આપણે જઈએ છીએ અને વિડીયોમાં બને રહેજો, તમને પણ બતાવશું કે ઉપર કેવું છે. બાકી અહીંયાથી નજારા ભાઈ એકદમ જોરદાર છે, તમે જોઈ શકો. અને આ બધા વૃક્ષમાં અહીંયા મોર બેઠા છે ભાઈ, આ બાજુ બધા. તો અહીંયાથી આ સીડીઓ ચાલુ થાય છે માતૃ માતાજીના મંદિરની. ધીરે ધીરે ચડીએ છીએ વિસામો લેતા લેતા. અને આ જગ્યા ઉપર ટ્રાફિક બહુ ઓછું છે, તમે જોઈ શકો. અત્યારે આપણે એક ચડીએ છીએ અને અમુક અમુક લોકો જોવા મળે છે. અને ગિરનારની જૂની સીડી જેવા રસ્તા છે ભાઈ. સીડીઓ ઘણી છે, એટલે આપણે જે રસ્તામાં તમને જોવાલાયક આવતું છે એ જ બતાવશું, કારણ કે ભાઈ ખોટું વધારે બતાવીને આપણે તમને કંટાળો ચડે એવું કંઈ નહીં કરીએ. એટલે રસ્તા તો આવા કંઈક છે ભાઈ, પણ જે જે જોવાલાયક આવતું જશે એ તમને બતાવશું. અને ઘણો વિશાળ ડુંગરો છે. તો ફાઇનલી અત્યારે પહોંચી ગયા છીએ ભાઈ આપણે મંદિર. અહીંયા સામે જે છે માતૃ માતાજીના મંદિરનો ગેટ છે અને ઉપર જઈને આપણે મંદિર પણ બતાવીએ. તો હાલ અત્યારે આપણે પહોંચી ગયા છીએ અહીંયા જે ડુંગર ઉપર માતૃ માતાજીનું મંદિર છે. અહીંયા જે છે માતૃ માતાજીનું મંદિર છે, તેમજ અહીંયા બીજું એક જાગનાથ મહાદેવનું મંદિર છે. અને આવું કંઈક અહીંયા એક આશ્રમ છે, સરસ મજાની ઘડીક બેસવાની વ્યવસ્થા પણ છે. હનુમાનજીની મૂર્તિ છે સરસ મજાની. અહીંયા એક જાગનાથ મહાદેવજીનું મંદિર છે. તો માતૃમાના દર્શન કરીને અહીંયા ઉપર આપણે આવ્યા છીએ. અહીંયા એક છે ધર્મેશ્વર મહાદેવનું મંદિર. તો ભાઈ આ ઘણું બધું વનવગડો આમ તો લાંબો છે, સરસ મજાનું અહીંયા પાણીનું એક તળાવ ભરેલું છે. અત્યારે આપણે જઈએ છીએ ભીમનાથ મંદિર તરફ, કે જ્યાં એક ભીમનાથ મહાદેવનું મંદિર છે. પણ મેં જે ભૂલ કરી એવી તમે ન કરતા. કદાચ તમે અહીંયા આવો ને તો અહીંયા આવવાના ઓસમ હિલ પર્વત ઉપર આવવાના ટોટલ 3 રસ્તા છે. એમાં જે આપણે જે ચડ્યા એ માતૃમાના ગેટવાળો રસ્તો હતો, પણ એ રસ્તેથી તમે આવશો તો બીજું વચ્ચે સીડી સિવાય બીજું કંઈ જોવા જેવું નથી મંદિર સુધીમાં. પણ એના બદલે તમે ટપકેશ્વર મહાદેવનો જે રસ્તો છે ડાબી સાઈડથી, ત્યાંથી તમે જો ચડશો ને તો વચ્ચે ભીમ થાળી તેમજ જે વોટરફોલ છે એ, માતૃ માતાજીનું મંદિર અને આ ભીમનાથ, એ બધું તમે કવર કરી શકશો અને ત્યાંથી તમે ખોડિયારમાંના મંદિરે નીચે ઉતરી જશો. અહીંયા હવે આપણે જે રસ્તો લીધો છે એ બરોબર સેન્ટરનો લીધો છે, એટલે હવે પહેલાં આપણે રાઈટ સાઈડ એક્સપ્લોર કરવાની રહેશે, ત્યારબાદ પાછી લેફ્ટ સાઈડ આખી એક્સપ્લોર કરવાની રહેશે. એટલે થોડુંક ચાલવાનું અને ચડવાનું વધી જશે. પણ કોઈ પણ એક સાઈડથી આપણે માનો કે ટપકેશ્વરથી જો ચડીએ તો બધું જોતાં જોતાં એક સાઈડથી ઉતરી જવાય એવું છે. આ ઘણો બધો વિશાળ પર્વત છે, જંગલ અને પર્વતનો કોમ્બો તમે કહી શકો. અને બધા જે પ્લેસ છે ને એ અલગ અલગ દિશામાં છે, કોઈ એક જગ્યાએ બધા પ્લેસ નથી. તમે જુઓ અહીંયાથી આ ઘણો બધો વિશાળ આ પર્વત છે. ઉપરથી પણ થોડું ચડીને વ્યૂ બતાવો એટલે તમને ખ્યાલ આવશે. આવા સિંગલ કેડીના ભાઈ રસ્તા છે અને બે બાજુ અત્યારે ચોમાસાના હિસાબે એકદમ લીલું ગાઢ જંગલ છે. એટલે આમ તો ભાઈ એક્સપ્લોર કરવાની મજા આવે એવું પ્લેસ છે, પણ છે ઘણું મોટું, એટલે ભાઈ ચાલતા ચાલતા થાકી જશો. અને નિરાતે જો તમે કદાચ આરામથી ઓસમ હિલ ડુંગર ફરશો તો એક દિવસ આખો દિવસ નીકળી જશે, કારણ કે જે અલગ અલગ બધા પ્લેસ છે એ ઘણા એકબીજાથી દૂર છે. વચ્ચે આવા સરસ મજાના પાણીના ઝરણા છે ભાઈ, તમે જોઈ શકો, એકદમ આછું તેલ જેવું પાણી છે. સરસ મજાના નાના નાના વેણકા આવે છે ભાઈ રસ્તા ઉપર. પણ આ એવડું મોટું ભાઈ જંગલ છે, આમાં અત્યારે પબ્લિક ના બરોબર છે, કારણ કે હું આપણે ચડીએ ત્યારના લગભગ મને બહુ ઓછા માણસો જોવા મળ્યા છે. ત્યારે આપણે એકલા એકલા ચાલીએ છીએ. આવું ઘટાદાર જંગલ છે ભાઈ અને આવા કંઈક રસ્તા છે. અહીંયા બે રસ્તા જાય છે, હવે બહુ ખબર નથી, એક અહીંયાથી પણ છે, એક અહીંયાથી પણ છે. પણ હવે આપણે જોઈએ, હવે અહીંયાથી જઈએ છીએ. તો ભીમનાથ મંદિર જતાં પહેલાં સિંગલ કેડીનો જે રસ્તો આવે છે એમાં રસ્તામાં એક આ ઓસમ ડુંગરમાં દેવસી બાપાનું એક મંદિર આવે છે અને આ બાજુમાં એક સરસ મજાનું તળાવ છે.
તો અહીંયા રસ્તામાં જૈન મંદિરો પણ છે અને અહીંયા એક સાઇન બોર્ડ મારેલું છે કે ભીમનાથ મહાદેવ પાંડવ કુંડ. તો ભાઈ જેટલો ધાર્યો એટલો નાનો નથી, ઘણો વિશાળ ડુંગરો છે આ. ઘણું બધું આપણે ચાલીને આવ્યા છીએ. અહીંયા આ બધા જૈન મંદિરો છે જેનું રિનોવેશન કામ ચાલુ છે હજી. જઈએ આપણે ભીમનાથ મંદિર તરફ. તો જુઓ ભાઈ, આ છે ઓસમ હિલનું જંગલ. સામે જે ટેકરી દેખાય ને ભાઈ, એની પાછળ પાર કરીને આવ્યા છીએ અને અમુક લોકો હજી સામે ટેકરી ઉપર છે, તમે જોઈ શકો. એટલે આ જેટલું તમે ધારો એટલું નાનું નથી, હજી આગળ પણ છે. પણ આપણે અહીંયા જે ભીમનાથ મંદિર છે, ભીમનાથ મહાદેવ, ત્યાં દર્શન કરીને રિટર્ન આવવાનું છે, કારણ કે હજી તમને રિટર્નમાં જે ટપકેશ્વર મહાદેવ અને ત્યાંનો વોટરફોલ છે એ પણ બતાવવાનું છે. અને જો ભાઈ સરસ મજાનો ગેટ છે. તો અહીંયા છે ભાઈ ડુંગરાની ટોચ ઉપર ભીમનાથ મહાદેવનું મંદિર. અને વરસાદ ભાઈ ચાલુ થઈ ગયો છે, ઘડીક આપણે વિસામો લેવો પડશે. બાકી જુઓ ભાઈ એનું જંગલના નજારા. સામે પણ ભાઈ કંઈક ભાઈ કિલ્લાની કોઠી જેવું છે, એ પણ જોવા માટે આપણે જઈએ. પહેલાં અહીંયા દર્શન કરીએ ભીમનાથ મહાદેવના. તો ભાઈ અહીંયા છે આ ભીમનાથ મહાદેવનું મંદિર, એકદમ જંગલની વચ્ચે. પાછળ સરસ મજાનું કંઈક તળાવ ભરેલું છે અને પવન ભાઈ એટલો ઠંડો છે ને, આમ ગણો ને તો આપણે એકદમ હાવ ટોચ ઉપર છીએ અત્યારે. તો અહીંયા છે આ ભીમનાથ મહાદેવજીનું મંદિર, મહાદેવજીની શિવલિંગ. હર હર મહાદેવ. તો દર્શન કરી લ્યો ભાઈ, ઓસમ હિલ ઉપર બિરાજમાન ભીમનાથ મહાદેવ. હર હર મહાદેવ. મંદિરની બાજુમાં જે કુંડ દેખાય આ ભીમકુંડ છે, જેમ સામે લખેલું છે તેમ, જે પણ તમને વિડીયોમાં દેખાડું. તો આ છે ભીમકુંડ તેમજ પાંડવ કુંડ. કુંડની અંદર જવાની મનાઈ છે એવું લખેલું છે અહીંયા, તમે જોઈ શકો આ કુંડ છે આખો.
પાંડવોના અજ્ઞાતવાસ પ્રમાણે પાંડવો ઘણો સમય જંગલોમાં રહ્યા હતા. એમાં અલગ અલગ જગ્યાઓમાંની આ એક જગ્યા છે કે જ્યારે પાંડવોનો અજ્ઞાતવાસ ચાલતો હતો તેમાં તે વનવાસ દ્વારા આવા અલગ અલગ ઘણા બધા વનવગડામાં રહેતા, તેમાંનું એક આ સ્થળ છે. તો ભાઈ આ જે વોચ ટાવર જેવું દેખાય ને, રાજાશાહી વખતની જે પોલીસ ચોકી કહેવામાં આવતી ને એ છે. એ પણ તમને બતાવું ત્યાંથી કે એકદમ ટોચ ઉપર એવી ચોકી બનાવવામાં આવતી છે. અહીંયાથી જે ચોકીદારી થતી એ જો ભાઈ અંદરથી કંઈક આવું છે. અંદર જઈએ આપણે, ઘણું અંધારું છે અહીંયા તો. અત્યારનો તમે આના વોચ ટાવર જ કહી શકો. અહીંયાથી તમે જોઈ શકો બધી બાજુ નજર રાખી શકાય. અને આપણે જે આવ્યા એ આ બાજુથી આવ્યા, તમે જોઈ શકો બધો પર્વત. આ ઘણું બધું વિશાળ છે. આની અંદર અલગ અલગ જગ્યાએ બધા મંદિરો આવેલા છે, જેથી આ બધો આ ટ્રેકિંગ રસ્તો છે, એટલે ટ્રેકિંગના શોખીન હોય એના માટે ભાઈ બહુ સરસ મજાની જગ્યા છે. અને ઠેર ઠેકાણે જે આવી બધી આ દેરી છે, તેમજ આ જૈન મંદિરની પાછળ એક બીજું પૌરાણિક મંદિર તમને દેખાતું હશે. એ બધા સુરાપુરાના મંદિર છે, જે પહેલાંના સમયમાં ધીંગાણા વખતે આ જગ્યા ઉપર ખપી ગયા હોય. એટલું જોઈને હવે આપણે પાછું જવાનું છે જે માતૃમાનું મંદિર આવ્યું ત્યાં સુધી, અને ત્યાંથી પછી આપણે ટપકેશ્વર મહાદેવ અને જે પેલો વોટરફોલ છે એ જોવા માટે જઈએ છીએ. જો ત્યાંથી ચડ્યા હોય તો પછી આ રિટર્ન જવાનું નથી રહેતું. અહીં આગળથી જ કંઈક એક બીજો રસ્તો છે જે ખોડિયાર માતાજીનું મંદિર થઈને ઉતરી જવાય છે. અત્યારે આપણે એ મંદિર આમાં નહીં લઈએ, કારણ કે જો એ મંદિર એમ ખોડિયાર માતાજીનું મંદિર લેવા જશું તો આપણે જે ટપકેશ્વર છે એ સ્કીપ થઈ જશે. એટલે જોવા જેવું ત્યાંનું છે થોડુંક, પણ તમે ક્યારે આવો તો મેં કીધું એવી રીતે ટપકેશ્વર થઈને રસ્તો લેજો તો રસ્તામાં આવતી બધી જગ્યાઓ તમે જોઈ શકશો. જે લોકોને ટ્રેકિંગ પસંદ હોય ને ભાઈ એના માટે બેસ્ટ જગ્યા છે, પ્રોપર એકદમ, અને ઘણા બધા ટ્રેકિંગ રસ્તાઓ પણ છે. સામે ભાઈ જે ટોચ જેવું દેખાય ને આખું, ત્યાં એવી બે ટોચ છે હા ડુંગરની. અને જ્યાં એમ કહેવાતું કે હિડિમ્બા જે હતા ભીમના પત્ની હિંચકો ખાતા ને એનો હિંચકો હતો એમ. હવે આપણને તો બહુ પાકી ખબર નથી, પણ આપણે અહીંયાના લોકલ વ્યક્તિ છે એમણે એવું કીધેલું કે ભાઈ ત્યાં હિડિમ્બાનો હિંચકો હતો એમ.
તો હવે જઈએ છીએ આપણે ટપકેશ્વર તરફ. સામે જે ઓલા મંદિર દેખાય ને ભાઈ, ત્યાંથી આપણે આવ્યા હતા. આપણે ચોકી જોઈએ છે સામે આજથી તમને દેખાતી છે. આપણે એટલું બધું ચાલીને આવ્યા છીએ, રસ્તો હજી ચાલુ છે, એટલે વચ્ચે કંટાળાજનક જે કાંઈ રસ્તાઓ છે એ રસ્તો હું તમને નથી બતાવતો, સીધા જે મેઇન મેઇન પ્લેસ છે એ જ બતાવું છું. બાકી ઘણું બધું ચાલવાનું છે ભાઈ. અને આપણે સવારે 9:30 કે 9:45 ચાલુ કર્યું તો અત્યારે 12 વાગ્યા છે. હજી મિનિમમ 2 કલાક જતી રહેશે, એટલે 4થી 5 કલાકના સમયમાં તમે આખો આ ડુંગરો ફરી શકો. આ જે રસ્તેથી આપણે જે ઉપર જઈને આવ્યા, ભીમનાથ તરફથી આવ્યા ને એ આ રસ્તો છે. અહીંયાથી આ રસ્તો નીચે એવું લાગે છે. આપણે અહીંયા આ રસ્તેથી આવેલા કે એટલા માટે હવે આટલું આપણે પાછું જવાનું છે, નકર આપણે જો એ રસ્તેથી આવ્યો હોત ને તો આપણે આ બધું જોઈને નીચેથી જે રસ્તામાં એક મંદિર આવે છે ખોડિયાર માતાજીનું, એ જોઈને આપણે નીચે ઉતરી જાત. પણ હવે પાછું આપણે રિટર્ન જવાનું રહેશે. ફરી પાછા આવી ગયા ભાઈ ધર્મેશ્વર મહાદેવ, ત્યાંથી આપણે જે ભીમનાથ મહાદેવ તરફ ગયા હતા એ રસ્તે. અને આ હતું એ તળાવ. તો ફરી પાછા આપણે આવી ગયા માતૃમાના મંદિરે અને પેલી સાઈડ પાછળની સાઈડ એક્સપ્લોર કરીને હવે જઈએ છીએ ટપકેશ્વર તરફ. પણ તમે ગમે ત્યારે આવો ને એટલે તમારે ભાઈ આ રસ્તો લેવાનો છે, જેથી કરીને મારી જેમ પાછું ન આવવું પડે. એટલે અહીંયાથી તમે આવશો ને તો આ બધું રસ્તામાં જોતા જોતા તમે આ માતૃમાનું મંદિર દર્શન કરીને પછી જે આપણે આગળ ભીમનાથ ગયા ત્યાંથી એ બધું જોઈને આગળથી ઉતરી જઈ શકશો. કારણ કે ભાઈ આમાં આપણે બરોબર વચ્ચેથી ચડેલા એટલે કોઈ પણ પહેલાં એક સાઈડ જવું પડે, એટલે બે સાઈડ તમને બતાવવા માટે પહેલાં આપણે ઓલી સાઈડ ગયા હતા અને હવે પાછા રિટર્ન આવીને આ સાઈડ જઈએ છીએ. તો ઘર બેઠા ભાઈ તમને આવા બધા સીનરી દેખાડીએ છીએ, તેમજ બધી આવી પૌરાણિક જગ્યાઓ બતાવીએ છીએ. તો એટલી મહેનત કરી છે તો ભાઈ વિડીયોને લાઇક કરી દેજો એક, અને ચેનલ ઉપર જો તમે નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. હાલ અત્યારે ટપકેશ્વર જવાના રસ્તા ઉપર છીએ આપણે. તો હાલ અત્યારે પહોંચી ગયા છીએ ભાઈ ટપકેશ્વર મહાદેવ, ઓસમ ડુંગર પાટણવાવ. અને એકદમ ડુંગરની નીચે ટપકેશ્વર મહાદેવજીનું મંદિર છે. તેમજ સામે સરસ મજાનો અત્યારે પાણી નથી, નકર ત્યાંથી એક પાણીનો ધોધ વહેતો હોય છે. દર્શન કરીએ ટપકેશ્વર મહાદેવના. તો અહીંયા જે છે આ છે ગૌમુખ, તમે સામે જોઈ શકો.
તો અહીંયા છે ટપકેશ્વર મહાદેવ. જોઈ શકો ઉપર પહાડમાંથી પાણી ટપકે છે, પાણીની ધારા સીધી મહાદેવના શિવલિંગ ઉપર. સરસ મજાનું ટપકેશ્વર મહાદેવ મંદિર છે. અને અહીંયા ધોધની નીચે જ એકદમ ભીમની થાળી છે, જે તમે વિડીયોમાં જોઈ શકો.
તો આ હતો ભાઈ આખો ઓસમ હિલ પર્વત, જે આપણે આજે એક્સપ્લોર કર્યો. તો આવડો આ બધો ઓસમ હિલ પર્વત, અને પાછળ પણ છે ઘણું બધું, જે બધું આપણે ફરી ફરીને આવ્યા છીએ ભાઈ. અને ધીમે ધીમે હવે નીચે ઉતરીએ છીએ. તડકો નથી પણ ગરમી તો ભાઈ લાગી ગઈ ને હવે, ઘણું બધું ચાલ્યા એટલે આજે નીચે સરસ મજાનું વહેતું પાણી છે, તમે જોઈ શકો. અને નિરાતે ટાઈમ લઈને આવો તો ભાઈ ફરવા લાયક સ્થળ છે. કુદરતી નેચરને લગતું આખું સ્થળ છે, જેમાં જંગલ, ડુંગરાઓ, પાણીના ધોધ, તળાવો, આવી બધી ઘણી બધી કુદરતી બધી જગ્યાઓ છે. રસ્તામાં સરસ મજાનો એક પથ્થર છે ભાઈ, આવો ખાડો છે એકદમ ગોળાકાર, બેસવા લાયક. અહીંયા રસ્તામાં પાણીનું એક તળાવ છે સરસ મજાનું, વરસાદી પાણીનું ભરેલું છે ભાઈ. ઘણું બધું રખડીને આવ્યા, ઘણું બધું ફરીને આવ્યા. આખો ડુંગરો આપણે ઓસમ એટલે હવે અહીંયા ઘડીક હાથ પગ ધોઈ નાખીએ, મસ્ત ફ્રેશ થઈ જઈએ. ભળીને આવતું હોય, બધી ઔષધિ ભળી ભળીને રસ્તામાંથી આવતું હોય. ભાઈ આપણે જે ગયા હતા ને એ આ જગ્યાએથી ગયા હતા, પણ કદાચ તમે ગમે ત્યારે ફરવા આવો ને આખો ઓસમ ડુંગર ફરવો હોય ને તો આ જગ્યાએથી જજો. એટલે અહીંયાથી થઈને તમે બધું ફરીને ઓલી સાઈડથી આ રીતે નીકળી જશો. અહીંયાથી તમે જશો તો સીધું ખાલી માતૃમાનું મંદિર આવશે અને પછી તમારે કોઈ પણ એક સાઈડ પહેલાં જવું પડશે અને પછી બીજી સાઈડ લઈ શકશો. બાકી અહીંયાથી જશો ને તો આ રીતના સર્કલમાં બધું ફરાઈ જશે.
તો અત્યારે હાલ છીએ આપણે નીચે અહીંયા કેન્ટીનમાં, જે ઓસમ હિલ પર્વતની એક્ઝામ નીચે આવેલી છે. અહીંયા આવી રીતે બધું ચા નાસ્તો તેમજ ગરમ નાસ્તો બધો મળે છે. તો આજના વિડીયોમાં બસ એટલું જ. મળીએ આની પછીના એક નવા વિડીયોમાં એક નવી જગ્યા સાથે. તો બધાને હર હર મહાદેવ.